જય દ્વારકાધીશ, જય મોગલ. મિત્રો, આજે હું એક ડુંગર ઉપર આવ્યો છું. તે ડુંગરની અંદર શિવ મંદિર અને બાજુમાં એક ગુફા આવેલી છે, તેને હું આજે ગોતવાનો છું. મને આ જગ્યાની કોઈ પણ જાણકારી નથી, એટલે હું થોડીક ગૂગલ મેપની મદદ લેવાનો છું. ગૂગલ મેપ કેટલું સાચું હોય છે તે જોવા માટે vlogમાં તમે કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંયાથી મારી મંદિર ગોતવાની શોધખોળ શરૂ થાય છે અને હું મંદિરને ગોતવા માટે ટેકરી ઉપર ચડવા લાગુ છું. પણ આ ટેકરી ઉપર પાણા અને કાંટા બહુ હોય છે. મને video બનાવવામાં ખૂબ મુશ્કેલી આવે છે અને થોડીક વારમાં મારા જે બૂટ હોય છે તે પણ તૂટી જાય છે. અને આ બાજુથી ભાઈ કાંઈક જનાવરોનો અવાજ પણ આવે છે લગભગ. જુઓ તો બધો એવું જ મારે છે. નીચે જુઓ, તમને અહીંયા ગાયું દેખાશે અને અહીંયા પાછળ ગોવાળીઓ છે, સફેદ કપડાં તમને દેખાશે. તો હવે તમે બધું આ જુઓ, કેટલા તમને આ નાનકડા દેખાય છે, એટલે આપણે ભાઈ બહુ ઊંચાઈ ઉપર છીએ. હવે મંદિરને ગોતવા માટે હું ગૂગલ મેપની મદદ લેવાનો છું. મિત્રો, હું જેમ ગૂગલ મેપ ઓપન કરું છું તે દ્રશ્ય જોઈને હું ચોંકી જાઉં છું. તમે જ્યાં સફેદ કલરનું મંદિર જુઓ છો, આ મંદિર હજી મારાથી ઘણો બધો દૂર આવેલું છે. તો મારે હવે આ લોકેશન પાસે પહોંચવાનું છે અને મારે ત્યાં ઘણી બધી પેદલ યાત્રા પણ કરવી પડશે. આપણે મંદિર જેવું તો કાંઈક દેખાય છે મેપની અંદર, ત્યાં પહોંચી ગયો છું. ગૂગલ મેપના આધારે આપણે આ એક મંદિર ગોઈતા છે, પણ આ મંદિર ગુફાવાળું જે કહેવાય છે શિવ મંદિર તે છે કે નથી આપણે કોઈ ખ્યાલ નથી. અને મંદિરની અંદર ભાઈ એક નંદી મહારાજ છે, જુઓ અહીંયા ઊભો છે. અને હવે આપણે આપણે પાછા જશું દ્વારકા આપણા ગામડે.